રાપર નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી રાપર નગરપાલિકા કચેરી ખાતે અંજાર પ્રાંત અધિકારી સુરેશભાઈ ચૌધરી ઇન્ચાર્જ મામલતદાર એમ કે રાજપૂત ચીફ ઓફિસર રવાજી જાડેજાની ઉપસ્થિતિમાં રાપર નગરપાલિકા ભાજપના એકવીસ અને કોંગ્રેસના સાત સદસ્યોની ઉપસ્થિતિમાં નગરપાલિકા પ્રમુખ તરીકે સામાન્ય બેઠક પર વરણી કરવામાં આવી હતી જેમાં પ્રમુખ ચાંદભાઈ ભીંડે ઉપપ્રમુખ બબીબેન માનસંગભાઈ સોલંકી કારોબારી શાહ શાસક પક્ષ નેતા મહાવીરસિંહ જાડેજા દંડક હસુમતીબેન ગણપતલાલ સોનીની વરણી કરવામાં આવી હતી યોજાયેલ બેઠકમાં પ્રમુખ ચાંદભાઈ ભિંડેના નામની દરખાસ્ત મહાવીરસિંહ જાડેજા ઉપપ્રમુખ બબીબેન માનસંગભાઈ સોલંકીના નામની દરખાસ્ત રાણાભાઈ પરમારે દરખાસ્ત કરી હતી આ અગાઉ ભાજપના નેતાઓ કુલદીપસિંહ જાડેજા વિકાસભાઈ રાજકોરે મેન્ડેન્ટ રજૂ કર્યા હતા જેમાં રાપર નગરપાલિકાના હોદ્દેદારો તરીકે પ્રમુખ ચાંદભાઈ ભીંડે વોર્ડ ચાર ઉપપ્રમુખ બબીબેન માનસંગભાઈ સોલંકી વોર્ડ નંબર ત્રણ કારોબારી ચેરમેન વિકાસ વનેચંદ શાહ વોર્ડ નંબર ચાર શાસક પક્ષ નેતા મહાવીરસિંહ જાડેજા વોર્ડ નંબર સાત દંડક હસુમતીબેન ગણપતલાલ સોની વોર્ડ ચારના સદસ્યોની વરણી કરવામાં આવી હતી યોજાયેલ બેઠકમાં પ્રાંત અધિકારી સુરેશભાઈ ચૌધરી ઇન્ચાર્જ મામલતદાર એમ કે રાજપૂત ચીફ ઓફિસર રવાજી જાડેજા નાયબ મામલતદાર એસએસ રાજપૂત મહેશ ઠક્કર કે સી સુથાર મહેશ સુથાર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના પ્રતિનિધિ કુલદીપસિંહ જાડેજા મહામંત્રી વિકાસ રાજકોર શહેર ભાજપ પ્રમુખ લાલજી કારોત્રા કાર્યાલય ઇન્ચાર્જ વિનુભાઈ થાનકી માજી પ્રમુખ ઉમેશ સોની ભીખુભા સોઢા રાજુભાઈ મેહુલભાઈ અને નવા વરાયેલા પ્રમુખ તથા ઉપપ્રમુખ અને અન્ય હોદ્દેદારોએ રાપરના વિકાસ માટે કામગીરી કરવાની તત્પરતા દર્શાવી હતી વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદ માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા તો રાશ એ જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ रेसिडेंट સર્વે નંબર 451 પૈકી બે 9 એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બગોત્રા 8460862826 તમારા સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઈવ મારુતિ જોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટલે ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન

મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઈસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો